331 દિવસ પહેલા ભાજપમાં જોડાયેલા મહુધાના ભૂતપૂર્વ ધારાસભ્ય ફરી કોંગ્રેસનો હાથ પકડી ચૂક્યા છે. ઇન્દ્રજીતસિંહ પરમાર કોંગ્રેસના અગ્રણી નેતાઓની હાજરીમાં 2 દિવસ પહેલા જ ઘર વાપસી કરી ચૂક્યા છે અને આમની ચર્ચાઓ અત્યારે ચારેકોર છે. વાત કરવાની છે આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઇન્દ્રજીતસિંહે લોકસભા ચૂંટણી પહેલા જાન્યુઆરી 2024માં ગાંધીનગર કમલમમાં સીઆર પાટીલના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. જો કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ફરી કોંગ્રેસ પાર્ટી તેઓ જોઈન કરી લીધી છે. તેમણે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, જેને લઈને ભાજપ પોતાને મજબૂત કરવાના પ્રયાસ કરી રહી છે. ભાજપને સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટો ઝટકો લાગ્યો છે અને મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમારે કોંગ્રેસમાં ઘર વાપસી કરી અને આટલું જ નહીં, તેમને ભાજપ સામે આક્ષેપો પણ ઘણા કર્યા છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ તેમણે કહ્યું છે કે ભાજપ દ્વારા ધમકી આપવામાં આવી હતી, જેના કારણે કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. ત્યારે ઇન્દ્રજીતસિંહ પરમારને માત્ર એક વર્ષમાં જ ભાજપ પ્રત્યેનો મોહભંગ છે એ થઈ ગયો છે. મહુધા ડાકોર રોડ પર મિર્ઝાપુરમાં કોંગ્રેસનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સહપ્રભારી રામકિશન ઓઝા ઉપરાંત વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડાએ ઇન્દ્રજીતસિંહ પરમારની ઘર વાપસી કરાઈ. આ સાથે જ તેમણે કહ્યું કે ભાજપ દ્વારા ધમકી આપવામાં આવી હતી મને, જેના કારણે તે કેસરીયો ખેસ ધારણ કર્યું હતું. તેમને ઇન્દ્રજીતસિંહ પરમારે જણાવ્યું હતું કે ભાજપ દ્વારા ધમકી આપવામાં આવી હતી, જેના કારણે તેમને કેસરીયો ખેસ ધારણ કર્યો અને ભાજપમાં અમે મૂંઝવણ, આ સાથે જ ગૂંગળામણ છે અનુભવી રહ્યા હતા. એક વર્ષના સમયગાળામાં મેં ઘણું બધું જોયું છે. એક સમય મહુધા કોંગ્રેસનો ગઢ હતી. મહુધા બેઠક વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાતી હતી. કોંગ્રેસ અહીં સતત જીતતી રહી, પરંતુ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ઇન્દ્રજીતસિંહ પરમાર ભાજપના ઉમેદવાર સંજયસિંહ મહિડા સામે હારી ગયા, જે બાદ આ બેઠક પર કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું અને આ ચૂંટણીમાં હાર્યા બાદ પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થઈ ગયા. ઇન્દ્રજીત સિંહ વિશે વાત કરવામાં આવે તો ઇન્દ્રજીત સિંહના પિતા આ બેઠક પરથી 4થી વધુ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. આ સાથે જ ઘણી ટર્મથી જીતતા તેઓ આવ્યા છે. ત્યારે તેમના કોંગ્રેસમાં પરત આવવાથી કોંગ્રેસને પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ફાયદો થઈ શકે છે એવું માનવામાં પણ આવી રહ્યું છે. અન્ય લોકો પણ કોંગ્રેસમાં જોડાય તેવી અટકળો હવે વહેતી થઈ ગઈ છે. વર્ષ 2022માં ખેડા જિલ્લાની મહુધા વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસી પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમાર હારી ગયા બાદ તેઓ ભાજપમાં જોડાયા. જો કે તેઓ ભાજપમાં તો જોડાયા હતા, પરંતુ ભાજપની એક બે સભામાં દેખાયા તે બાદ તેઓ ગાયબ થઈ ગયા. ત્યારે હવે ફરી તેમને ઘર વાપસી કરી છે. કોંગ્રેસમાં જોડાય, અન્ય લોકો પણ જોડાય તેવી અટકળો છે એવી વહેતી થઈ ગઈ છે. ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કદાચ કોંગ્રેસ થોડા ઊભા થવાના પ્રયત્ન કરી રહી હોય એવું પણ લાગી રહ્યું છે. હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસમાં કેટલા લોકો આવે છે અને ઘર વાપસી કરે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.